હેલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ એક નવો વિલોગ સાથે Prachi tirth. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે આ બાજુએથી મોક્ષ પીપળો અને સરસ્વતી ઘાટ તરફ દર્શન કરવા માટે જવાનો રસ્તો આપેલો છે. તો ચાલો મિત્રો, આપણે પણ મોક્ષ પીપળાના દર્શન કરવા માટે જઈએ. તો તમે અહીં જોઈ શકો છો કે છોકરાઓ માટે અલગ અલગ પ્રકારના રમકડાઓની દુકાનો પણ અહીં આપેલી છે. તેમજ અન્ય અલગ અલગ ફૂલ હાર તેમજ કંઠી માળા જેવી અનેક દુકાનો પણ અહીં આવેલ છે. મિત્રો, અમે સૌ ફેમિલી સાથે દર્શન કરવા માટે આવેલા હતા. તો અમે અહીં ધીમે ધીમે ચાલતા ચાલતા અંદાજે 1 જ કિલોમીટર જેટલું અંતર કાપ્યા બાદ અમે મોક્ષ પીપળાની ખૂબ જ નજીક આવી ગયા છીએ. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે આ છે મોક્ષ પીપળો. તો ચાલો મિત્રો, અહીંના મોક્ષ પીપળા અને સરસ્વતી ઘાટ વિશે આપણે અહીંના પ્રખર પંડિતો પાસે થોડીક માહિતી મેળવીએ. મોક્ષ પીપળાના દર્શન કરવા આવી ગયા છીએ. અહીં ઘણા બધા પ્રકારની વિધિ અને થાય છે. તો આપણે અહીં એક આપણે બ્રહ્મકાંડ કર્મકાંડ કરાવવાના બ્રાહ્મણ પાસે, દિલીપભાઈ વ્યાસ પાસે આપણે માહિતી લઈએ. તો દિલીપભાઈ, અહીંયા આપણે પ્રાચી કયા કયા કર્મકાંડ માટેની પૂજા થાય છે?
જે પ્રાચી તીર્થ કહેવાય છે એ પ્રભા ક્ષેત્રની અંદર આવેલ છે, જે somnathની બાજુમાં 20 કિલોમીટર આવેલું છે. અહીંયા મોક્ષ પીપળો છે. પ્રાચી તીર્થની અંદર મોક્ષ પીપળો, જે પાંડવોએ કૌરવકુળને મોક્ષ આપેલ છે અને કૃષ્ણ ભગવાને યદુકુળને મોક્ષ આપેલ છે. અને આ પ્રાચીની ભૂમિને કૃષ્ણ ભગવાને દ્વાપરયુગમાં વચન આપ્યું હતું, વરદાન આપ્યું હતું કે હે પ્રાચી તીર્થની પવિત્ર ભૂમિ, કળિયુગની અંદર કોઈ પણ માણસ પ્રાચી તીર્થમાં આવશે અને કોઈ પણ પ્રકારનું કાર્ય કરશે કે મોક્ષ પીપળે પાણી પાસે, એના બધા પિતૃને હું અહીંયા મોક્ષ ગતિ આપી દે. એટલે કહેવાય કે 100 વાર કાશી અને એકવાર પ્રાચી, એટલે માણસો અહીંયા 84 પ્રકારના પિતૃ કાર્ય કરવા મોક્ષ પીપળે આવે છે.
અહીંયા કયા કયા પ્રકારના પૂજા થાય છે?
અહીંયા નાણ બલિ, નાગ બલિ, પ્રેત બલિ, કાગ બલિ, ભૂત બલિ, 84 પ્રકારના કાર્ય થાય છે.
તો તમે અહીં માહિતી દિલીપભાઈ વ્યાસ પાસેથી ઘણી બધી માહિતી લઈ લીધી છે. તો એમનો નંબર પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં અમે આપી દઈશું. જો કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો દિલીપભાઈ વ્યાસ પાસે મુલાકાત લો. તેમનો નંબર છે
9426967513, 9714141758.
આ બેમાંથી આ બેમાંથી કોઈ પણ નંબર ઉપર તમે કોલ કરીને અહીંયા આવી શકો છો, તે તમને તમામ પ્રકારની માહિતી આપશે.
Prachi tirth.
તો ચાલો હવે આપણે અહીં જે મોક્ષનો પીપળો કહેવાય છે ત્યાં પણ આપણે જઈએ અને દર્શન કરીએ. નમસ્કાર.
આ છે પ્રાચી તીર્થનો મોક્ષ પીપળો, જે કૃષ્ણ ભગવાનને વરદાન આપેલું હતું કે અહીં કોઈ પણ કળિયુગની અંદર પ્રાચી તીર્થમાં આવી કાર્ય કરશે કે અથવા મોક્ષ પીપળે પાણી પાસે, એના બધા પિતૃનું અહીંયા મોક્ષ ગતિ આપી દેવાય. એ જ આ મોક્ષ પીપળો જે કહેવાય છે, અમારી બાજુમાં છે એ મોક્ષ પીપળો. અહીંયા પાણી અડી બધા પિતૃને અહીંયા મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલે કહેવાય 100 વાર કાશી અને એકવાર પ્રાચી.
પ્રાચી.
હા તો મિત્રો, અહીંના પંડિત શ્રી દિલીપભાઈ વ્યાસ પાસેથી અમે માહિતી લીધા બાદ અમે પણ જે કાર્ય કરવા માટે આવ્યા હતા તેમની પૂજા વિધિ પણ અમે દિલીપભાઈ વ્યાસ પાસેથી જ કરાવી. દિલીપભાઈ વ્યાસે અમને પુરાણોક્ત મંત્રથી અને શાસ્ત્રોક્ત રીતે અમને વિધિ કરી આપી અને અમે એ વિધિ પૂરા ફેમિલી સાથે પણ ખૂબ જ ભાવ અને શ્રદ્ધાથી પૂર્ણ કરી. તો મિત્રો, અહીં તમે કોઈ પણ પ્રકારની વિધિ કર્યા બાદ પિંડદાન કે પછી ફૂલ કોઈ પણ પધરાવવા માટે અહીં એક સરસ્વતી ઘાટ આવેલો છે. તમે અહીં જોઈ શકો છો, આ સરસ્વતી ઘાટ છે. અહીં ફૂલને એવું પધરાવવામાં આવે છે. તો મિત્રો, તમે પણ અહીં ફૂલને એવું પધરાવ્યા બાદ આપણે પૂજા વિધિ પણ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંથી થોડી જ દૂર નજીકમાં અહીં 12 જ્યોતિર્લિંગો પણ આપેલી છે. તો મિત્રો, આપણે ત્યાં પણ તેમના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે 12 જ્યોતિર્લિંગો પણ અહીં આપેલી છે. તો ચાલો આપણે તેના દર્શન કરીએ. મિત્રો, સરસ્વતી ઘાટથી આગળ આવ્યા બાદ અહીં પ્રખર મહાદેવનું મંદિર પણ આવેલું છે. મહાદેવના મંદિરની સાથે સાથે અહીં થોડેક આગળ આવ્યા તો શીતળા માતાજીનું પણ મંદિર જોવા મળ્યું. તમે પણ આ શીતળા માતાજીના દર્શન કરી લ્યો. શીતળામાના દર્શન કર્યા બાદ અહીં ખોડિયારમાં તેમજ વાઘેશ્વરી માતાનું પણ મંદિર આવ્યું છે. માતાજીના ધૂણાના દર્શન કર્યા ત્યારબાદ અમે અહીં સાક્ષાત વાઘેશ્વરી માતાજી પણ બિરાજમાન છે, તેમના પણ અમે દર્શન કર્યા બાદ અહીં ગણપતિ દાદા તેમજ ખોડિયારમાંના પણ દર્શન કર્યા. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી Maitri Siznebal ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઈક પણ કરજો.